જેવા કપડાં પહેરી મેચિંગ કરે છે.
જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ચતુરભાઈના એના ઘરે.
નવી નવી કાંઈક વાતો કરી હતી, પણ હવે જો ચા તમને આજે બતાવી જ દેવી કાં.
ને હર હર મહાદેવ. સ્વાગત છે આપણે ચતુરભાઈના વ્લોગમાં એકવાર ફરી. તમને એમ થતું કે ચતુરભાઈના વ્લોગમાં કેમ, તો
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા બ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે સવાર સવારમાં બેકગ્રાઉન્ડ જોતા તમને બધાને લાગતું હશે કે હું ક્યાં ચડી ગયો. અમારા ધાબે, એટલે મીન્સ કે આ પતરા છે અમારા, ત્યાં થોડુંક કામ છે ને એટલા માટે અત્યારમાં જો ધાબે વહી આવ્યો હતો, પતરા માથે વહી આવ્યો હતો. મેં કીધું કે આવો વ્યૂ, પાછળનું બેકગ્રાઉન્ડ ક્યારે લીધું નથી, તો પાછળનું બેકગ્રાઉન્ડ બધું લેવી તો મજા આવે એમ. થોડુંક કામ હતું ને એટલા માટે. અને નીચે આમ જો દેખાડો આમ જો. શું કરશો? હાલ અહીં આવું છે, અહીં આવું છે, અહીં આવું છે. એ મીઠો માવો, મીઠો માવો દેખાડે છે. નવી નવી કાંઈક વાતો કરી હતી, પણ હવે જો ચા તમને આજે બતાવી જ દેવી કાં. બોલ હવે શું છે?
આ દેખાય તો છે બધાને.
હા, અમે છે ને હવે લગ્નગાળો આવે છે એટલા માટે છે ને ચણીયા ચોળી ભાડે દેવા લાવ્યા છીએ. સરસ મજાની જો કલેક્શન છે અને એડવર્ટાઇઝ માટે રીલ્સ ઉતારવાની છે, એટલા માટે આપણે સેલિબ્રિટીને આજ ઇન્વાઇટ કર્યા છે પ્રમોશન કરવા માટે. તો એ સેલિબ્રિટીની વાત કરીએ તો જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું આપણે
સંગીતાબેન મકવાણા.
લે.
સેલિબ્રિટી તમે જ અમારા કરતા મોટા છો.
જો આમ જો એને લુક આવી જો એક નંબર. આમ અમારા બ્લોગમાં બે શબ્દ બોલો બાપા.
જય દ્વારકાધીશ. તો ફરીથી સ્વાગત છે તમારું બધાયનું ચતુરભાઈની ચેનલમાં.
હા હા, ના ના, એટલે એમ કઈ માને.
એની હાર વાર આવજો, આ બીજી સેલિબ્રિટી આવી સમજો, કઈ ન ઘટે.
હવે નહીં દેખાય જો.
હવે દેખાણ રેડી.
હવે દેખાય ને થોડીક લાઈટ સારું આવે ને.
હાલો થોડુંક પછી અંધારું થઈ જાય ને એટલે રેડી. તને શીખવાડી પ્રમાણે કર.
અહીં અહીં ચાલો હાલો.
હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવા કપડાં પહેરી મેચિંગ કરે છે. બે બેન પણ આજે મેચિંગ મેચિંગ પહેર્યું કા? સરસ. જનો આ લોકોનો ગેટઅપ જુઓ હે ને. હાલો થઈ જાવ ચાલુ, બે બોલો હાલો.
બે બે બોલું કે એક બોલે તો પછી
હા હા, પણ તમે બે નક્કી કરો.
અમે અહીંયા ઠેઠ એને સુખપરથી ધક્કો ખાઈને.
હા, આજે સુખપરથી આજે ખાસ અમારા એક્ટર એવા સંગીતાબેન મકવાણાને અમે આમંત્રિત કર્યા છે કે ભાઈ તમે આવો ને અમને પ્રમોશન કરી આપો. તો એ પ્રમોશન કરવા આવ્યા છે, તો એના હસ્તક એટલે કે એના મુખેથી જ આપણે બે વાણી સાંભળીશું. Can you are please my channel?
જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ચતુરભાઈના એના ઘરે. તો અત્યારે એને એક નવું સોપાન ચાલુ કર્યું છે, જેમ કે ચણીયા ચોલી તમને ભાડે મળશે. જેવી તમારે ચણીયા ચોલી જોતી હોય એવી તમને અહીંયા સસ્તા ભાવે સસ્તા ભાવે ભાડે મળી રહેશે. લગ્ન પ્રસંગમાં પહેરવા માટે તેમજ અવનવા પ્રસંગમાં પહેરવા માટે તમને અવનવી ચણીયા ચોલી મળી રહેશે. તો કોન્ટેક્ટ કરો ચતુરભાઈનો.
એવું ને, કાંઈ વાંધો નહીં, thank you. બોલી જાવ.
જેમ કે સંગીતાબેને વાત કરી એ પ્રમાણે કે નવું સોપાન ચાલુ કર્યું છે, તો હા મિત્રો, અમે નવું કંઈક લઈને વહી આવ્યા છીએ તમારી સમક્ષ. તો અમારા જે વિડીયો જોતા હોય ને અમારા સબસ્ક્રાઈબર મિત્રોને ચણીયા ચોળી રેટ ઉપર ફિક્સ ભાવમાં નહીં પણ વ્યાજબી ભાવે મળી રહેશે
વ્યાજબી ભાવ.
હા હા હા, અવનવી અવાનવા અલગ અલગ કલરમાં અને પીઠીના કલરમાં એવી બધી ચણીયા ચોળી ભાડે તમને મળી રહેશે અને ખૂબ જ સસ્તા ભાવે.
એમ.
હાલે.
અને એકવાર અવશ્ય વિઝિટ કરજો. રેડી ને? બરાબર ને? આપણા ગામના જે વ્લોગ જોતા હોય એ, બાર ગામના વ્લોગ જોતા હોય, કારણ કે હમણાં પાછો દિવાળી પછી પાછો તરત લગ્ન ગાળો ચાલુ થાય છે, એટલે રાસ દાંડિયામાં પહેરાય એવી, માંડવા મુહૂર્તમાં પહેરાય એવી, પીઠી રસમમાં પહેરાય એવી અને કોઈ વરરાજાની બેનને જાનમાં પહેરી હોય તો આવી સરસ મજાની ચણીયા ચોળી મળી જાય. હે હે ને? જાલો બેન આવી ગયા છે. કાંઈ
જાહલ ચણીયા ચોળી ભંડાર રાખવાનું છે મારે કે
હે જાહલબેન ચણીયા ચોળી ભંડાર, અહીંયા તમને સસ્તા ભાવે ચણીયા ચોળી ભાડે મળશે, બરાબર ને? એ હા હા હા. અને જે આપણે કોઈના વિશે નથી કાંઈ કહેતા, બટ પણ કોઈકની હાઈટ ઊંચી હોય જેમ કે તમારી, અને કોઈકની હાઈટ આના જેમ નીચી હોય, તો એવા અલગ અલગ કલર હાઈટ પ્રમાણે અને સરસ બ્લાઉઝ ફિટિંગને કાંઈ ઘટે નહીં એવું તમને કરી આપવામાં આવશે. તમે ચણીયા ચોળી ભાડે લેવા ન આવો તો કાંઈ નહીં. એ ગાંડા, શું કરસ તું?
ગાંડા હું નહીં, તમે
ચણીયા ચોળી ભાડે.
લેવા ન આવો તો કાંઈ નહીં, પણ એક વખત જોવા આવજો.
હા, વાહ વાહ, જોરદાર તાળીઓ થઈ જાય.
હા, જે જે કરે છે આ તો કાંઈ વાંધો નહીં. ચલો, મહેમાન આવ્યા છે તો પછી મહેમાન ગતિ કરવી જ હશે ને. હવે પહેલા તો પહેલા તું શરબત બનાય, પછી બીજી બધી વાત. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
ને હર હર મહાદેવ. સ્વાગત છે આપણે ચતુરભાઈના વ્લોગમાં એકવાર ફરી. તમને એમ થતું કે ચતુરભાઈના વ્લોગમાં કેમ, તો જો મહેમાન આવ્યા છે, સેલિબ્રિટી, બધા પ્રમોશન કરવા આવ્યા હતા ને બધા બેઠા છે. કેમ છે ચતુરભાઈ?
પણ હું મહેમાન છું, મારે પાસે પૂછાવાનું હોય, અહીંયા પૂછાવાનું હોય, તમે એમ લાગો છો.
કેમ છે લ્યો મહેમાન?
બસ શાંતિ શાંતિ. કે તો ભાઈ એડ પ્રમોશનની એડ શૂટ કરવાની હતી, કરી નાખી છે.
કેટલી રૂપિયા આપી? દોઢસો રૂપિયા.
બાકી અત્યારે તો બેઠા છે શાંતિથી.
હું જીલે કાકા,
જીલે કાકા,
જિલ્લા કાકા.
જીલે કાકા.
તો આમ કા બધા બેઠા છીએ ને આનંદ કરીએ છીએ. તો હસી મજાકની વાતો ચાલુ છે. તો આમ મિની વ્લોગ વાળા સામે બેઠા છે. શું કેવો?
ઉતા છે ભાઈ, ઉતા છે.
ઉતા તો.
વિપુલભાઈ,
હા,
આપણી ગુજરાતી ફેમિલી ફિલ્મ્સ ની અંદર સારો સારો એવો ગ્રોથ મળી રહ્યો છે, એના વિશે બે શબ્દ તમે પ્લીઝ કયો અમારી ચેનલમાં.
હા હા
કેમેરા ફેરવી.
એમાં તો સૌ બધી ઓડિયન્સનો આપણને સારો એવો સપોર્ટ મળે છે, તો દિલથી બધાને thank you અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આગળ પણ નવી નવી સ્ટોરીઓ, પારિવારિક તેમજ ધાર્મિક ફિલ્મ આવવાના છે, તો કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો, શેર કરજો મિત્રો સાથે અને ખૂબ મજા આવે છે તમને જોવાની. તમે કાંઈક બોલો.
હું જ ભાઈ બોલું. વિપુલભાઈએ કીધું એ પ્રમાણે તમને બધાને અમારી ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર જે પારિવારિક છે, અમુક આપણા ઘરના કિસ્સા તમને અમે દર્શાવવા જઈ રહ્યા છીએ, કારણ કે ઘણી જગ્યાએ કંઈક ને કંઈક કોઈકના ઘરે આવો કિસ્સો બનતો જ હોય અને બનતો હોય ને જરીક કોમેન્ટ કરી દેશો, એટલે એ બને નહીં ને અને એ સંબંધ સુધારવા માટે અમે અમુક ટ્રાય કરીએ છીએ કે એના આખી સ્ટોરી પરથી તમને શું શીખ મળે છે. અને ક્યાંક ધાર્મિક, તો આપણે ધાર્મિકને લગતું અમુક સ્ટોરી અમે બનાવવા જઈ રહ્યા છીએ. જો કે નવરાત્રી આવે છે એટલે લગભગ તો એના વિશે થોડો ઘણો પ્લાન છે અમારો, પણ બટ હજી કાંઈ બહુ વિચારધારણા છે નહીં. પણ અમારા વિપુલભાઈ કીધું એ પ્રમાણે પછી હું છે ને બોલવાનું ચાલુ કરી દઉં, પછી મને ખબર નથી પડતી. તમને વિપુલભાઈ કેટલી વાર કીધું, મહેમાન આવ્યો તો મહેમાન પાસે બોલાવરાવો ને બોલાવરાવો.
બોલો મહેમાન.
ના ના, આ ભાઈ હે ને એમ કહીને મને હલવાડી દીધો. આ સેલિબ્રિટી રે ને ઈ અમારી ચેનલ આ બાજુ રાખો ને અહીંયા પણ.
સેલિબ્રિટી ને આમ હાથ કરો જ ન કરો.
ફટકાતા નહીં.
આ ભાઈને છે ને યુટ્યુબમાં આઠ પોઈન્ટ બે મિલિયન સબસ્ક્રાઈબર છે.
એની સાથે આપણે પ્રેન્ક વિડીયો કર્યો છે. એ લોકો તમે લોકોએ જોયો છે કે નથી જોયો?
હા હા
અને ન જોયો હોય તો મારી ચેનલ ધર્મેશ સંગીતા બ્લોગમાં જઈને ચતુરભાઈ સાથે પ્રેન્ક કર્યો એ વિડીયો જોઈ આવજો.
એટલે મેં એમ કીધું તું
એટલે એટલે હે ને આ લોકો છે ને મારી ચેનલમાં પ્રમોશન નહીં કરે, એટલે હું મારી રીત મારી જાતે હે ને પ્રમોશન કરી દઉં છું. અને આ વિડીયો કાઢ્યો ને તો સમજી લેજો, મજા નહીં આવે. આ ડાયલોગ આવો જ જોઈ.
એ એ ઉભો રે.
કાયદેસર
જો આ આ રૂપ નહીં, ઉભો રે, જટા નાખું. આ આ વિડીયો રોક નહીં, આ વિડીયો યુટ્યુબ જો હે ને, એટલે યુટ્યુબ નું અલ્ગોરિધમ એમ છે, અમારા વિપુલભાઈ એમ કહે છે કે આ રોકે નહીં અને ધમકી આપવાનો દાવો યુટ્યુબ લગાડશે, એટલે
હે
ના ના, એવું એવું કઈ નથી હોતું.
આ વિડીયો કાઢી નાખશે.
અમુક અમુક એવા દ્રશ્ય, અમુક એવા શબ્દ ન વાપરાય.
હે એવું આવે છે. હે
એટલે એને આમ આમ તો કર્યું હોય, નકર ખબર છે ને.
ના, એવું કઈ નથી ચાલતું.
હે હાસુ એવું છે.
આને કાંઈ ખબર પડે નહીં. હોઈ જશે
હું નહીં કહેતો, વિપુલો કહેતો હતો.
શેડાળું પણ
હે એવું હોય
નવા નિયમો આવ્યા હતા પણ એ
બીવરાવે છે સાહેબ છે.
તો કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, આવી હસી મજાક ને
એટલે ઉમેરો આ રહ્યું કે નહીં, આ બધું છે ને બ્લોગ લાંબો કરવાની બધી અમારી બધાની છે ને રામાયણ હોય, કેમ કે અમારે ક્યારેક ક્યારેક કટકા બધા લેવાનું ભૂલી જવાનું હોય. એટલે આ છે ને કેટલી મિનિટ નો છે વિપુલભાઈ બ્લોગ?
પાંચ મિનિટ.
જો પાંચ મિનિટ થઈ ગઈ ને ત્રણ મિનિટ તો આડાવડે જે આમનો એન્ડ આપશે ને ત્યાં થઈ જાય.
ચાર મિનિટ.
એટલે હું આ બ્લોગ લંબાવવાની ટીપ છે.
કાંઈ વાંધો નહીં, આવી વાતો તો ચાલુ રહેશે, તો કન્ટિન્યુ બધા વિડીયોમાં બન્યા રહેજો.
ના ના, એન્ડ આપી ગયો હવે બ્લોગ.
એવું કરવાનું છે તો કાંઈ વાંધો નહીં.
હા
શરૂ રાખો તમે, શરૂ રાખો. ના ના, એના છે તો ભાઈ.
હાલ્યો, હલો, આમ પકડી રાખ, હાલો.
તો કાંઈ વાંધો નહીં, આવી હસી મજાકની વાતો તો ચાલુ રહેશે. તો કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. ફરી મળશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
Bye bye.